મહેન્દ્ર સરપંચ 295 ડીઆઈ ટર્બો ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વન ઓનર ટ્રેક્ટર, માત્ર 4000 કલાક હાલેલું ટ્રેક્ટર, પહેલી વખત રિમોલ્ટ કરાવેલા આ ટાયર સાથે ટ્રેક્ટર વેચવાનું છે. Tiptop condition tractor, company colour, company fitting tractor છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો ખેડૂત મિત્રો સુધી. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે મહિન્દ્રા 295 ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો 2011-12નું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે, 295 ટર્બો ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ જોવા મળશે, કંપની ફિટિંગ અને કંપની કલર સાથે જ ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ આખું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન ખેડૂત મિત્રો જોઈ શકો છો. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. એક જ વખત રિમોલ્ટ કરાવેલા ટાયર જોવા મળશે અને ટ્રેક્ટર ખાલી 4000 કલાક હાલેલું છે અને ઘરઘરાવ ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો આ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. કાટછડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે. તો ટ્રેક્ટરમાંથી ક્યાંયથી પણ તમને ઓઇલ રહકતું જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે અને જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર 2,10,000 રૂપિયા રાખેલી છે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99795 26882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 2,10,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.